થોડા દિવસ પહેલા ગોરવા લક્ષ્મીપુરા રોડ વિસ્તારમાં અકસ્માતમાં એક વ્યક્તિનો જીવ ગયો હોવાના કારણે વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સ્પીડ બ્રેકરની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ પાસે ગત 7મીના રોજ અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેને લઈને સ્વામી વિવેકાનંદ હાઇટ્સના પ્રમુખ અને લોકોએ વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરેને સ્પીડ બ્રેકર મૂકવાની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતના આધારે વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા વડોદરા પોલીસ કમિશનર અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતના પગલે વોર્ડ નંબર 9માં આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સના વિભાગ 1 અને 2, ટીપી 10 લક્ષ્મીપુરા પાસે વારંવાર થતા અકસ્માતને અટકાવવા તાત્કાલિક ટ્રાફિક શાખાના મદદથી ગત રાત્રે સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
રોજ જે અમારી રજૂઆત જે કરવામાં આવી હતી, જે કોર્પોરેટર શ્રી શ્રીરંગભાઈ છે, તો જે બીજેપીવાળા છે, એમને ટીમને એ દિવસે રજૂઆત કરવામાં આવી હતી, તે પ્રમાણે જે સ્પીડ બ્રેકર અમારે ત્યાં બને છે, કારણ કે રવિવારના દિવસે જ બહુ ગંભીર અકસ્માત થયો હતો, જેમાં બે છોકરા બાઇક લઈને આવતા હતા અને 11 વાગ્યાના ટાઈમે જે ડમ્પર એમની ઉપર ફરી વળ્યું, એક્સિડન્ટ થતાં ઓન the spot એમની ઉપર ટાયર ફરી ગયું અને ઓન the spot ઉપર જે છોકરો હતો ચલાવનાર, એ તે વખતે મૃત્યુ પામ્યો હતો. તે એક બહુ દુઃખદ ઘટના હતી અને સોસાયટીના મેમ્બરોએ જે રજૂઆત કરી હતી ભેગા મળીને અને સંવેદના ભેગી કરી હતી, તો તે વખતે અમારા જે રાજેશભાઈ છે કે શ્રીરંગભાઈ છે કે જે અમારા નરસિંહભાઈ છે કે જે બી કોર્પોરેટરને જે ભાજપ જે નેતાઓ આવી ગયા હતા અને અમારી રજૂઆત સાંભળી અને ઓન the spot 3 દિવસ થયા આજે, તો આજે શુક્રવાર કે મંગળવાર કે આજના દિવસમાં અત્યારે કામ ચાલુ થઈ ગયેલું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આ રીતે જો કામ થશે તો અમે બી અમને તમને સપોર્ટ આપીશું.
મારા વિસ્તાર વોર્ડ નંબર 9ની અંદર રવિવાર 7 તારીખના દિવસે જે દુર્ઘટના બની હતી અને જે ડમ્પર ચાલક દ્વારા વિસ્તારના જે બે રહીશો અકસ્માત થયા હતા, એમાંથી એક અકસ્માતને કારણે એક જે વ્યક્તિ હતા એમનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું અને જે બીજા વ્યક્તિ હતા એમનું ગંભીર ઈજાઓ થઈ હતી. તો તેને ધ્યાનમાં રાખીને અહીંયાના તમામ રહીશો, એટલે કે સ્વામી વિવેકાનંદ 1, 2, સાથે ગોપાલબાગ, મિત બંગલો, અહીંયા કાશીધામ, તમામ લોકોએ અહીંયા રજૂઆત કરી હતી કે અહીંયા જે ટીપી 10નો જે મુખ્ય રસ્તો છે ત્યાં બમ્પ બનાવવામાં આવે. તો ટ્રાફિક શાખાની પરમિશન લીધા બાદ ટ્રાફિક શાખાએ અહીંયા પરમિશન આપી છે. ત્યારબાદ કોર્પોરેશનના માધ્યમથી આજના દિવસે અહીંયા બમ્પ બનાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે.